આવી જ બીજી ઘણી બધી ધાર્મિક વાતો સાંભળવા માટે પ્લીઝ મારી ચેનલ gujju parivarને સબસ્ક્રાઈબ કરો અને આ બેલ આઇકનને દબાવો, જેથી નવી વાર્તાનું અપડેટ તમને મળતું રહે. મિત્રો, પુરાણોમાં ચાર યુગ વિશે બતાવવામાં આવ્યું છે, જેમાંના સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ. જેમાંનો સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ, આ ત્રણ યુગમાં દૈવી શક્તિઓએ રાજ કર્યું, પરંતુ છેલ્લો યુગ એટલે કે કળયુગ, જેમાં દૈત્ય શક્તિનો વાસ છે, જે અહંકાર, લાલચ, પ્રતિશોધ અને આંતક નામના રાક્ષસોનું સામ્રાજ્ય વધ્યું છે. કહેવાય છે કે કળયુગ એ એક ધરતી પરનો શ્રાપ છે, જે અત્યારે દરેક વ્યક્તિ ભોગવી રહ્યો છે. એવું તે શું કારણ હતું કે જેના લીધે કળયુગને ધરતી પર આવવું પડ્યું? અને તે માત્ર આવ્યો જ નથી, પરંતુ અહીં આવીને અહીંનો જ થઈ ગયો. મિત્રો, આજે હું તમને જણાવીશ કે શા કારણે કળયુગને ધરતી પર અવતરણ થયું. તો મિત્રો, આ વાત છે એ સમયની જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર પોતાનું સંપૂર્ણ રાજ્ય પરીક્ષિતને સોંપીને પાંડવો અને દ્રૌપદી સહિત મહાપ્રયાણ હેતુ હિમાલય તરફ મોક્ષ પ્રાપ્તિએ ગયા. અને મિત્રો, આ વાતની કથા પણ મેં આગળના વિડીયોમાં દર્શાવી છે અને તેનું શીર્ષક મેં આપેલું છે પાંડવો અને દ્રૌપદીનું મૃત્યુ કેવી રીતે થયું, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેના પર ક્લિક કરીને તમે આ કથા વાર્તા સાંભળી શકો છો. હવે મિત્રો, આપણે વાત કરતા હતા કળયુગની. તો જ્યારે યુધિષ્ઠિર પોતાનું સમગ્ર રાજ્ય પરીક્ષિતને સોંપીને હિમાલય તરફ મહાપ્રયાણ કર્યું, એ દિવસોમાં સ્વયં ધર્મ, જેણે બળદનું રૂપ લઈને અને ગાયનું રૂપ લઈને બેઠેલી પૃથ્વીને સરસ્વતી નદીના કિનારે મળે છે. ગાયરૂપી પૃથ્વીની આંખોમાંથી અશ્રુઓની ધારા વહી રહી હતી. પૃથ્વીને આ રીતે દુઃખી જોઈ ધર્મએ તેની પરેશાનીનું કારણ પૂછતા કહ્યું, દેવી, શું તમે એ માટે દુઃખી છો કે હવે તમારા પર ખરાબ અને દંભી લોકોનું રાજ હશે? આ સાંભળી પૃથ્વી કહે છે, હે ધર્મ, તમે સર્વજ્ઞ હોવા છતાં એવું મને શા માટે પૂછો છો? ભગવાન શ્રી વિષ્ણુના ચરણોની સેવા સ્વયં લક્ષ્મીજી કરી છે. તેમાં કમળ, વ્રજ, અંકુશ, ધ્વજા બધું વિરાજમાન છે. તે જ ચરણ મારા પર પડી રહ્યા હતા, તેનાથી હું સૌભાગ્યવતી હતી અને હવે આ મારું સૌભાગ્ય સમાપ્ત થઈ રહ્યું છે અને એ જ મારા દુઃખનું કારણ છે. ધર્મ અને પૃથ્વી એકબીજા સાથે વાત કરી રહ્યા હતા ત્યારે જ ત્યાંથી અસુરરૂપી કળયુગ પસાર થયો અને તે બળદરૂપી ધર્મ અને ગાયરૂપી પૃથ્વીને મારવા લાગ્યો. એ જ સમયે રાજા પરીક્ષિત ત્યાંથી પસાર થતા અને તેમણે પોતાની આંખે આ દ્રશ્ય જોયું અને તે કળયુગ પર ખૂબ જ ગુસ્સે થયા. તેમણે પોતાના ધનુષ પર બાણ નાખતા કળયુગને કહ્યું, હે દુષ્ટ પાપી, તું કોણ છે? આ ગાય અને બળદને શા માટે મારે છે? માટે તું ખૂબ જ મોટો અપરાધી છે. માટે આવા અપરાધ ક્ષમાને યોગ્ય નથી. તારું મૃત્યુ મારા હાથથી લખાયેલું છે.
રાજા પરીક્ષિતનો આ ક્રોધ જોઈ કળિયુગ ધ્રુજવા માંડ્યો. તે ભયભીત થઈ પોતાના અસલ વેશમાં આવે છે અને રાજા પરીક્ષિતના ચરણોમાં પડી ક્ષમા માંગે છે. રાજા પરીક્ષિતે ચરણોમાં આવેલા કળિયુગને મારવું ઉચિત ન સમજ્યું અને કહ્યું કે હે કળિયુગ, હવે તું મારા શરણમાં આવી ગયો છે એટલે હું તને જીવતદાન આપી રહ્યો છું, પરંતુ અધર્મ, પાપ, ચોરી, કપટ અને દરિદ્રતા જેવા ઉપદ્રવોનું મૂળ કારણ ફક્ત અને ફક્ત તું જ છે. તું મારા રાજ્યમાંથી અત્યારે જ નીકળી જા અને ક્યારેય ફરી પાછો આવતો નહીં. પરીક્ષિતની આ વાત સાંભળીને કળિયુગે કહ્યું, મહારાજ, સમસ્ત પૃથ્વીમાં તમારું નિવાસ છે. પૃથ્વીમાં એવી કોઈ જગ્યા નથી કે જ્યાં તમારું રાજ્ય ના હોય. એવામાં મને રહેવા કોઈ સ્થાન આપો. કળિયુગના કહેવા પર રાજા પરીક્ષિતે વિચારીને કહ્યું, જૂઠ, પરસ્ત્રીગમ, હિંસા અને યુદ્ધ આ ચાર સ્થાનોમાં અસત્ય, મદ, કામ અને ક્રોધનો નિવાસ હોય છે, તો તું આ ચાર સ્થાન પર રહી શકે છે. આ સાંભળી કળિયુગ કહે છે, મહારાજ, આ ચાર સ્થાન મારા રહેવા માટે પર્યાપ્ત નથી, મને વધારે જગ્યા આપો. અને ત્યારે રાજા પરીક્ષિતે તેને સોનાદ્વાર રૂપે પાંચમું સ્થાન આપ્યું. ત્યારે કળિયુગે સ્વર્ણરૂપી સ્થાન મળ્યા પછી તે પ્રત્યક્ષ રીતે જતો રહ્યો, પરંતુ થોડા આગળ ગયા પછી તે અદૃશ્ય રૂપે રાજા પરીક્ષિતના મુકટમાં આવી વાસ કરવા લાગ્યો. અને મિત્રો, ત્યારથી જ શરૂ થયું કળિયુગનું આગમન. તો આ હતી કળિયુગની પૃથ્વી પર આગમનની કથા વાર્તા. તો આ વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. આવી જ ધર્મની વાતો સાંભળવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. આવી જ નવી વાતો લઈને ફરી મળીશું. જય માતાજી.